ઓમ શાંતિ. ઓગણીસ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ બેહદના નાટકમાં તમે આત્માઓને પોતપોતાનો પાર્ટ મળેલો છે. અત્યારે તમારે આ શરીરરૂપી કપડાં ઉતારી ઘરે જવાનું છે, પછી નવા રાજ્યમાં આવવાનું છે. પ્રશ્ન છે, બાપ કોઈ પણ કાર્ય પ્રેરણાથી નથી કરતા, એનું અવતરણ થાય છે. આ કઈ વાતથી સિદ્ધ થાય છે? ઉત્તર છે, બાપને કહે જ છે કરન કરાવન હાર. પ્રેરણાનો તો અર્થ છે વિચાર. પ્રેરણાથી કોઈ નવી દુનિયાની સ્થાપના નથી હોતી. બાપ બાળકોથી સ્થાપના કરાવે છે. કર્મેન્દ્રિયો વગર તો કંઈ પણ કરાવી નથી શકતા, એટલે એમણે શરીરનો આધાર લેવાનો હોય છે. ઓમ શાંતિ. રૂહાની બાળકો રૂહાની બાપના સામે બેઠા છે. એનો મતલબ આત્માઓ પોતાના બાપની સન્મુખ બેઠી છે. આત્મા જરૂર જિસ્મની સાથે જ બેસશે. બાપ પણ જ્યારે જિસ્મ લે છે, શરીર લે છે, ત્યારે જ સન્મુખ આવે છે. એને જ કહેવામાં આવે છે આત્મા પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. તમે બાળકો સમજો છો, ઊંચથી ઊંચ બાપને જ ઈશ્વર, પ્રભુ, પરમાત્મા અલગ નામ આપ્યા છે. પરમ પિતા ક્યારે લૌકિક બાપને નથી કહેવામાં આવતા. માત્ર પરમ પિતા લખ્યું તો પણ વાંધો નથી. પરમ પિતા અર્થાત તે બધાના પિતા છે એક. બાળકો જાણે છે અમે પરમ પિતાની સાથે બેઠા છીએ. પરમ પિતા પરમાત્મા અને અમે આત્માઓ શાંતિધામના રહેવાવાળા છીએ. અહીંયા પાર્ટ ભજવવા આવીએ છીએ. સતયુગથી લઈને કળિયુગ અંત સુધી પાર્ટ ભજવ્યો છે. આ થઈ ગઈ નવી રચના. રચતા બાપે સમજાવ્યું છે કે તમને બાળકોને એવો પાર્ટ, તમે બાળકોએ એવો પાર્ટ ભજવ્યો છે. આગળ આ નહીં જાણતા હતા કે અમે ચોર્યાસી જન્મોનું ચક્ર લગાવ્યું છે. અત્યારે તમા તમારા બાળકોથી જ બાપ વાત કરે છે, જેમણે ચોર્યાસીનું ચક્ર લગાવ્યું છે. બધા તો ચોર્યાસી જન્મ નથી લઈ શકતા. આ સમજાવવાનું છે કે ચોર્યાસીનું ચક્ર કેવી રીતે ફરે છે. બાકી લાખો વર્ષની તો વાત જ નથી. બાળકો જાણે છે કે અમે દર પાંચ હજાર વર્ષ પછી પાર્ટ ભજવવા આવીએ છીએ. અમે પાર્ટધારી છીએ. ઊંચથી ઊંચ ભગવાનનો પણ વિચિત્ર પાર્ટ છે. બ્રહ્મા અને વિષ્ણુનો વિચિત્ર પાર્ટ નહીં કહીશું. બાબા કહે છે બંને જ ચોર્યાસીનું ચક્ર લગાવે છે. બાકી શંકરનો પાર્ટ આ દુનિયામાં તો છે નહીં. ત્રિમૂર્તિમાં બતાવે છે સ્થાપના, વિનાશ, પાલના. ચિત્રો પર સમજાવવાનું હોય છે. ચિત્ર જે બતાવે છે એના પર સમજાવવાનું છે. સંગમ યુગ પર જૂની દુનિયાનો વિનાશ તો થવાનો જ છે. પ્રેરક અક્ષર પણ ખોટો છે. જેમ કોઈ કહે છે, આજે અમને બહાર જવાની પ્રેરણા નથી. પ્રેરણા એટલે વિચાર. પ્રેરણાનો કોઈ બીજો અર્થ નથી. પરમાત્મા કોઈ પ્રેરણાથી કામ નથી કરતા. ન પ્રેરણાથી જ્ઞાન મળી શકે છે. બાપ આવે છે આ કર્મેન્દ્રિયો દ્વારા પાર્ટ ભજવવા. કરન કરાવન હાર છે ને, કરાવશે બાળકો દ્વારા. શરીર વગર તો કરાવી ન શકે. આ વાતોને કોઈ પણ જાણતા નથી. ન ઈશ્વર બાપને જ જાણે છે. ઋષિ મુનિ વગેરે કહેતા હતા, અમે ઈશ્વરને નથી જાણતા, ન આત્માને ન પરમાત્મા બાપને, કોઈમાં જ્ઞાન નથી. બાપ છે મુખ્ય ક્રિએટર, ડાયરેક્ટર. ડાયરેક્શન પણ આપે છે, શ્રીમત આપે છે. મનુષ્યની બુદ્ધિમાં તો સર્વવ્યાપીનું જ્ઞાન છે. તમે સમજો છો બાબા અમારા બાબા છે, તે લોકો સર્વવ્યાપી કહી દે છે તો બાપ સમજી જ નથી શકતા. તમે સમજો છો આ બેહદના બાપની ફેમિલી છે, આ બેહદના બાપનો પરિવાર છે. સર્વવ્યાપી કહેવાથી પરિવારની ખુશ્બુ, સુગંધ નથી આવતી.
એને કહેવામાં આવે છે નિરાકારી શિવ બાબા, નિરાકારી આત્માઓના બાબા. શરીર છે ત્યારે આત્મા બોલે છે કે બાબા, વગર શરીર તો આત્મા બોલી ન શકે. ભક્તિ માર્ગમાં બોલાવતા આવ્યા છે. સમજે છે તે બાબા દુઃખ હરતા સુખ કરતા છે. સુખ મળે છે સુખધામમાં, શાંતિ મળે છે શાંતિધામમાં. અહીંયા છે જ દુઃખ. આ જ્ઞાન તમને મળ્યું છે સંગમ પર, જૂના અને નવાની વચ્ચે. બાપ આવે જ ત્યારે છે જ્યારે નવી દુનિયાની સ્થાપના અને જૂની દુનિયાનો વિનાશ થાય છે. પહેલા હંમેશા કહેવું જોઈએ નવી દુનિયાની સ્થાપના, પહેલા જૂની દુનિયાનો વિનાશ કહેવું ખોટું થઈ જાય છે, ગલત થઈ જાય છે. અત્યારે તમને બેહદના નાટકનું જ્ઞાન મળ્યું છે, નોલેજ મળી છે. જેમ તે નાટકમાં એક્ટર્સ આવે છે તો ઘરથી સાધારણ કપડાં પહેરીને આવે છે, પછી નાટકમાં આવીને કપડાં બદલે છે, પછી નાટક પૂરું થયું તો તે કપડાં ઉતારીને ઘરે જાય છે. અહીંયા તમને આત્માઓના ઘરથી અશરીરી આવવાનું હોય છે. અહીંયા આવીને આ શરીરરૂપી કપડાં પહેરો છો. દરેકને પોતપોતાનો પાર્ટ મળેલો છે. આ છે બેહદનું નાટક. અત્યારે આ બેહદની આખી દુનિયા જૂની છે, પછી થશે નવી દુનિયા. તે ખૂબ નાની છે, એક ધર્મ છે. તમને બાળકોને આ જૂની દુનિયાથી કાઢીને પછી હદની દુનિયામાં, નવી દુનિયામાં આવવાનું છે, કારણ કે ત્યાં છે એક ધર્મ. અનેક ધર્મ અનુષ અનેક મનુષ્ય હોવાથી બેહદ થઈ જાય છે. ત્યાં ત્યાં તો છે એક ધર્મ, થોડા મનુષ્ય. એક ધર્મની સ્થાપનાના માટે આવવું પડે છે. તમે બાળકો આ બેહદના નાટકના રહસ્યને સમજો છો કે આ ચક્ર કેવી રીતે ફરે છે. આ સમયે જે કંઈ પ્રેક્ટિકલમાં હોય છે એનું જ પછી ભક્તિ માર્ગમાં તહેવાર મનાવે છે. નંબરવાર ક્યાં ક્યાં તહેવાર છે આ પણ તમે બાળકો જાણો છો. ઊંચથી ઊંચ ભગવાન શિવ બાબાની જયંતિ કહીશું. તે જ્યારે આવે ત્યારે પછી બીજા તહેવાર બને. શિવ બાબા પહેલા પહેલા આવીને ગીતા સંભળાવે છે, અર્થાત આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવે છે. યોગ પણ શીખવે છે, સાથે સાથે તમને ભણાવે પણ છે. તો પહેલા પહેલા બાપ આવ્યા શિવ જયંતી થઈ, પછી કહેશે ગીતા જયંતી. આત્માઓને જ્ઞાન સંભળાવે છે તો ગીતા જયંતી થઈ ગઈ. તમે બાળકો વિચાર કરી તહેવારોને નંબરવાર લખો. આ વાતોને સમજશે પણ પોતાના ધર્મના. દરેકને પોતાનો ધર્મ પ્યારો લાગે છે, બીજા ધર્મવાળાઓની વાત જ નથી. ભલે કોઈને બીજો ધર્મ પ્યારો હોય પણ, પરંતુ એમાં આવી ન શકે. સ્વર્ગમાં બીજા ધર્મવાળા થોડી આવી શકે છે. ઝાડમાં બિલકુલ સાફ છે. જે જે ધર્મ જે સમયે આવે છે પછી તે સમયે આવશે. પહેલા બાપ આવે છે, પછી આવીને રાજયોગ શીખવે છે, તો કહેશે શિવ જયંતી, સો પછી ગીતા જયંતી, પછી નારાયણ જયંતી, તો તે થઈ જાય છે સતયુગ. તે પણ લખવું પડે નંબરવાર. આ જ્ઞાનની વાતો છે. શિવ જયંતી ક્યારે થઈ આ પણ ખબર નથી. જ્ઞાન સંભળાવ્યું જેને ગીતા કહેવામાં આવે છે, પછી વિનાશ પણ થાય છે. જગદંબા વગેરેની જયંતીનો કોઈ હોલીડે નથી, રજા નથી. મનુષ્ય કોઈની પણ તિથિ, તારીખ વગેરેને બિલકુલ નથી જાણતા. લક્ષ્મી નારાયણ રામ સીતાના રાજ્યને પણ નથી જાણતા. પચીસો વર્ષમાં જે આવ્યા છે એમને જાણે છે, પરંતુ એનાથી પહેલા જે આદિ સનાતન દેવી દેવતા હતા એમને કેટલો સમય થયો કંઈ પણ જાણતા નથી. પાંચ હજાર વર્ષથી મોટો કલ્પ તો હોઈ ન શકે. અડધો અડધા તરફ તો અનેક સંખ્યા આવી ગઈ, ઢેર થઈ ગયા, બાકી અડધા મામનું રાજ્ય. પછી વધારે વર્ષોનું કલ્પ કેવી રીતે હોઈ શકે? ચોર્યાસી લાખ જન્મ પણ નથી હોઈ શકતા. તે લોકો સમજે છે કળિયુગની આયુ લાખો વર્ષ છે. મનુષ્યોને અંધકારમાં નાખી દીધા છે. ક્યાં આખો ડ્રામા પાંચ હજાર વર્ષનો, ક્યાં માત્ર કળિયુગના માટે કહે છે કે ચાલીસ હજાર વર્ષ બાકી છે, શેષ છે. જ્યારે લડાઈ લાગે છે તો સમજે છે ભગવાને આવવું જોઈએ, પરંતુ ભગવાનને તો આવવું જોઈએ સંગમ પર.
મહાભારત લડાઈ તો લાગે જ છે સંગમ પર. બાપ કહે છે, હું પણ કલ્પ કલ્પ સંગમ યુગ પર આવું છું. બાપ આવશે નવી દુનિયાની સ્થાપના, જૂની દુનિયાનો વિનાશ કરાવવા. નવી દુનિયાની સ્થાપના થશે તો જૂની દુનિયાનો વિનાશ જરૂર થશે. આના માટે આ લડાઈ છે. આમાં શંકરની પ્રેરણા વગેરેની તો કોઈ વાત નથી. અન્ડરસ્ટુડ? સમજવાની વાત છે કે જૂની દુનિયા ખલાસ થઈ જશે. મકાન વગેરે તો અર્થક્વેકમાં, ધરતીકંપમાં બધું ખલાસ થઈ જશે, કારણ કે નવી દુનિયા જોઈએ. નવી દુનિયા હતી જરૂર. દિલ્હી પરિસ્તાન હતી, જમુનાનો કાંઠો હતો, લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. ચિત્ર પણ છે. લક્ષ્મી નારાયણને સ્વર્ગ, લક્ષ્મી નારાયણને સ્વર્ગના જ કહીશું. તમને બાળકોએ સાક્ષાત્કાર પણ કર્યો છે કે કેવી રીતે સ્વયંવર થાય છે. આ બધી પોઈન્ટ્સ બાબા રિવાઇઝ કરાવે છે, રિપીટ કરાવે છે. અચ્છા, પોઈન્ટ્સ યાદ નથી રહેતી, આ બધી વાતો યાદ નથી રહેતી તો બાબાને યાદ કરો. બાબા ભૂલી જાય છે તો ટીચરને યાદ કરો. ટીચર જે શીખવે છે તે પણ જરૂર યાદ આવશે ને. ટીચર પણ યાદ રહેશે, નોલેજ પણ યાદ રહેશે, ઉદ્દેશ્ય પણ બુદ્ધિમાં છે. યાદ રાખવું જ પડે, કારણ કે તમારી સ્ટુડન્ટ લાઈફ છે ને, આપણે બધા વિદ્યાર્થીઓ છીએ, તો ભણવાનું તો યાદ રહેવું જોઈએ. આ પણ જાણો છો, જે અમને ભણાવે છે તે અમારા બાપ પણ છે. લૌકિક બાપ કોઈ ગુમ નથી થઈ જતા. લૌકિક, પારલૌકિક અને પછી આ છે અલૌકિક. આમને કોઈ યાદ નથી કરતા. લૌકિક બાપથી તો વારસો મળે છે, અંત સુધી યાદ રહે છે. શરીર છોડ્યું પછી બીજા બાપ મળે છે. જન્મ બાય જન્મ લૌકિક બાપ મળે છે. પારલૌકિક બાપને પણ દુઃખ કે સુખમાં યાદ કરે છે. બાળક મળ્યું તો કહેશે ઈશ્વરે બાળક આપ્યું, બાકી પ્રજાપિતા બ્રહ્માને કેમ યાદ કરશે? એનાથી કંઈ મળે થોડી છે.
આને અલૌકિક કહેવામાં આવે છે. તમે જાણો છો, અમે બ્રહ્મા દ્વારા શિવ બાબાથી વારસો લઈ રહ્યા છીએ. જેમ અમે ભણીએ છીએ, આ રથ પણ નિમિત્ત બનેલો છે. ઘણા જન્મોના અંતમાં આમનું શરીર જ રથ બન્યું છે. રથનું નામ તો રાખવું પડે છે ને? આ છે બેહદનો સંન્યાસ. રથ કાયમ જ રહે છે, બાકીનું ઠેકાણું નથી. ચાલતા ચાલતા પછી ભાગંતી થઈ જાય છે. આ રથ તો ફિક્સ છે ડ્રામા અનુસાર. આને કહેવામાં આવે છે ભાગ્યશાળી રથ. તમને બધાને ભાગ્યશાળી રથ નહીં કહીશું. ભાગ્યશાળી રથ એક માનવામાં આવે છે, જેમાં બાપ આવીને જ્ઞાન આપે છે, સ્થાપનાનું કાર્ય કરાવે છે. તમે ભાગ્યશાળી રથ નહીં થયા. તમારી આત્મા આ રથમાં બેસીને ભણે છે. આત્મા પવિત્ર બની જાય છે, એટલે બલિહારી આ તનની છે જે આમાં બેસીને ભણાવે છે. આ અંતિમ જન્મ ખૂબ વેલ્યુબલ છે, કિંમતી છે. પછી શરીર બદલી અમે દેવતા બની જઈશું. આ જૂના શરીર દ્વારા જ તમને તમે શિક્ષા મેળવો છો, શિવ બાબાના બનો છો. તમે જાણો છો, અમારું પહેલું જીવન વર્થ not A penny હતું, કોડી તુલ્ય હતું. હવે પાઉન્ડ બની રહ્યું છે, હીરા તુલ્ય બની રહ્યું છે. જેટલા ભણશો એટલું ઊંચું પદ મેળવશો. બાપે સમજાવ્યું છે, યાદની યાત્રા છે મુખ્ય. આને જ ભારતનો પ્રાચીન યોગ કહેવામાં આવે છે, જેનાથી તમે પતિતથી પાવન બનો છો. સ્વર્ગવાસી તો બધા બને છે. પછી છે ભણવા પર આધાર. તમે બેહદના સ્કૂલમાં બેઠા છો, તમે જ પછી દેવતા બનશો. તમે સમજી શકો છો ઉચ્ચ પદ કોણ મેળવી શકે છે, કોણ પામી શકે છે, એમની ક્વોલિફિકેશન શું હોવી જોઈએ, એમની લાયકાત શું હોવી જોઈએ, કોને ઉચ્ચ પદ મળી શકે. પહેલા અમારામાં પણ ક્વોલિફિકેશન નહીં હતી, લાયકાત નહીં હતી, આસુરી મત પર હતા. હવે ઈશ્વરીય મત મળે છે. આસુરી મતથી અમે ઉતરતી કળામાં જઈએ છીએ, ઈશ્વરીય મતથી ચડતી કળામાં જઈએ છીએ. ઈશ્વરીય મત આપવાવાળા એક છે, આસુરી મત આપવાવાળા અનેક છે. મા, બાપ, ભાઈ, બહેન, ટીચર, ગુરુ, કેટલાઓની મત મળે છે.
અત્યારે તમને એકની જ મત મળે છે જે એકવીસ જન્મ કામ આવે છે. તો એવી શ્રીમત પર ચાલવું જોઈએ ને? જેટલા ચાલશો એટલું શ્રેષ્ઠ પદ પામશો, ઓછું ચાલશો તો ઓછું પદ. શ્રીમત છે જ ભગવાનની, ઊંચથી ઊંચ ભગવાન જ છે. જેમણે શ્રી કૃષ્ણને ઊંચથી ઊંચ બનાવ્યા, પછી નીચેથી નીચા રાવણે બનાવ્યા. બાપ ગોરા બનાવે, પછી રાવણ સાંવરા બનાવે છે, કાળા બનાવે છે. બાપ વારસો આપે છે, તે તો છે જ વાઇસલેસ, નિર્વિકારી. દેવતાઓની મહિમા ગાય છે, સર્વગુણ સંપન્ન, સોળે કળા સંપૂર્ણ, સંપૂર્ણ નિર્વિકારી, મર્યાદા પુરુષોત્તમ, ડબલ અહિંસક. સતયુગમાં આત્મા અને શરીર બંને પવિત્ર હોય છે. દેવતાઓને બધા જાણે છે. તે સંપૂર્ણ નિર્વિકારી હોવાના કારણે સંપૂર્ણ વિશ્વના માલિક બને છે. અત્યારે નથી, પછી બની રહ્યા છે. બાપ પણ સંગમ યુગ પર જ આવે છે. બ્રહ્માના દ્વારા બ્રાહ્મણ. બ્રહ્માના બાળકો તો તમે બધા થયા. તે છે ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર. બોલો, પ્રજાપિતા બ્રહ્માનું નામ નથી સાંભળ્યું? પરમપિતા પરમાત્મા બ્રહ્મા દ્વારા સૃષ્ટિ રચશે ને? બ્રાહ્મણ કુળ છે. બ્રહ્મા મુખ વંશાવલી ભાઈ બહેન થઈ ગયા. અહીંયા રાજા રાણીની વાત નથી. આ બ્રાહ્મણ કુળ તો સંગમ યુગનો થોડો સમય ચાલે છે. રાજાઈ ન પાંડવોની છે ન કૌરવોની. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, એકવીસ જન્મ શ્રેષ્ઠ પદનો અધિકારી બનવાના માટે બધી આસુરી મતોને છોડી એક ઈશ્વરીય મત પર ચાલવાનું છે. સંપૂર્ણ વાઇસલેસ બનવાનું છે, નિર્વિકારી બનવાનું છે. બીજું, આ જૂના શરીરમાં બેઠા બાપની શિક્ષાઓને ધારણ કરી દેવતા બનવાનું છે. આ છે ખૂબ વેલ્યુબલ જીવન, કિંમતી જીવન. આમાં વર્થ પાઉન્ડ બનવાનું છે, હીરા જેવું બનવાનું છે.
આજનું વરદાન, સર્વ આત્માઓને યથાર્થ અવિનાશી સહારો આપવાવાળા આધાર ઉદ્ધાર મૂર્ત ભવ. વર્તમાન સમયે વિશ્વના ચારેય તરફના કોઈ ન કોઈ હલચલ છે. ક્યાંક મનના અનેક ટેન્શનની હલચલ છે, ક્યાંક પ્રકૃતિના તમો પ્રધાન વાયુમંડળના કારણે હલચલ છે. અલ્પકાળના સાધન સર્વને ચિંતાની ચિતા પર લઈ જઈ રહ્યા છે. એટલે અલ્પકાળના આધારથી, પ્રાપ્તિઓથી, વિધિઓથી થાકીને વાસ્તવિક સહારો શોધી રહ્યા છે. તો આપ આધાર ઉદ્ધાર મૂર્ત આત્માઓ એમને શ્રેષ્ઠ અવિનાશી પ્રાપ્તિઓની યથાર્થ વાસ્તવિક અવિનાશી સહારાની અનુભૂતિ કરાવો. સ્લોગન છે, સમય અમૂલ્ય ખજાનો છે, એટલે આને નષ્ટ કરવાના બદલે તરત નિર્ણય કરી સફળ કરો. અવ્યક્ત ઇશારા, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. જેમ સૂર્યની કિરણો ફેલાય છે તેમજ માસ્ટર સર્વશક્તિવાનની સ્ટેજ પર શક્તિઓ કે વિશેષતાઓ રૂપી કિરણો ચારેય તરફ ફેલાતી અનુભવ કરે. આના માટે હું માસ્ટર સર્વશક્તિવાન વિઘ્ન વિનાશક આત્મા છું. આ સ્વમાનને સ્મૃતિની સીટ પર સ્થિત થઈ કાર્ય કરો તો સામે સુધી પણ નહીં આવે. ઓમ શાંતિ.